કાઠિયાવાડી ભાખરી બનાવવા માટે આપણે લીધો છે ઘઉંનો જાડો લોટ. એમાં હવે આપણે એડ કરીશું થોડો ઘઉંનો ઝીણો લોટ અને હવે આપણે એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું એડ કર્યા બાદ તમે એમાં સારી રીતે તેલનું મોણ એડ કરી શકો છો, જેથી ભાખરી એકદમ ક્રિસ્પી બને છે. હવે હાથમાં થોડું થોડું પાણી લઈ લોટને સારી રીતે મસળીને બાંધી લેવાનો છે. લોટને આપણે થોડો કઠણ બાંધવાનો છે, જેથી ભાખરી એકદમ આપણી ક્રિસ્પી બને. તો તમે જોઈ શકો છો, આપણો લોટ થઈ ગયો છે રેડી. હવે આપણે લોટના નાના નાના લુવા કરીને ભાખરી વણવાનું સ્ટાર્ટ કરીએ. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, ભાખરી જો સાઈડમાંથી થોડી ફાટેલી રહેશે તો એ ભાખરી થોડી વધારે ક્રિસ્પી અને ખાસ્તા બનશે. તો તમે જોઈ શકો છો, આપણી ભાખરી સરસ રીતે વણાઈ ગઈ છે. એમાં તમે આ રીતે વેલણથી ડોટ એડ કરીને ભાખરીને થોડું વધારે ક્રિસ્પી બનાવી શકો છો. હવે તાવડીનું ટેમ્પરેચર ચેક કરીને ભાખરીને આપણે સારી રીતે શેકી લઈએ. તો ભાખરીને બે બાજુ આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકાવા દેવાની છે. એકદમ સરસ રીતે મીડિયમ ફ્લેમે શેકેલી ભાખરી ક્રિસ્પી અને એકદમ ખાવામાં બિસ્કિટ જેવી લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણી ભાખરી સરસ રીતે એક બાજુથી શેકાઈ ગઈ છે. હવે બીજી બાજુ આપણે ભાખરીને સારી રીતે ચોળવી લઈએ. ચોળવેલી ભાખરી આપણે ઘી સાથે ચોપડીને સર્વ કરવાથી ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે.